રાજ્યમાં ભ્રષ્ટ અધિકારીઓની સામે હવે ગાડીઓ કસાશે. ભ્રષ્ટ અધિકારીઓ સામે સરકાર એક નવો કાયદો લાવી શકે છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠક પૂર્ણ થઈ ગઈ છે. ગુનાહિત પ્રવૃત્તિ નાથવા સરકાર એક્શનમાં આવી છે. બેનામી સંપત્તિ જપ્ત કરવા સુધીની કાયદામાં જોગવાઈ, નિષ્ણાંતોને ધ્યાનમાં લઈને આખરી ઓપ આપવા કવાયત, જેમાં ગૃહ વિભાગ, કાયદા વિભાગના અધિકારીઓની કવાયત. હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, રાજકોટમાંથી મનસુખ સાગઠિયા હોય કે પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આસિસ્ટન્ટ ટીડીઓ હોય, હવે ભ્રષ્ટ અધિકારીઓને બક્ષવામાં નહીં આવે. આ કાયદામાં કયા કયા જે કાયદાની જોગવાઈઓ હોઈ શકે છે એવી કોઈ માહિતી મળી છે?
જો રાજ્ય સરકારે એ જોગવાઈઓ અને એની અંદર કેવી રીતે એક્શન લેવું એ સંદર્ભે આજે સવારે બેઠક બોલાવી હતી, જેમાં સંબંધિત વિભાગના અધિકારીઓ અને રાજ્યમંત્રી, મુખ્યમંત્રી પણ બેઠકમાં હાજર હતા. અન્ય રાજ્યોમાં આ પ્રકારના કાયદા છે તો એની જોગવાઈઓ શું છે, કેવી રીતે એમાં કામગીરી થાય છે, તમામ બાબતોનો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. જે માહિતી અત્યાર સુધી મળી રહી છે તે અંતર્ગત રાજ્ય સરકાર તમામ પ્રકારના કેસોને આની અંદર આવરી લેશે. ક્રિમિનલ ઓફેન્સ હોય, સરકારને નુકસાન પહોંચાડતી બાબતો હોય, એસીબીના કેસો હોય કે કોઈ પણ પ્રકારની ગેરરીતિ હોય, જે પણ સરકારી કર્મચારીઓ આની અંદર સંડોવાયેલા હશે તો એમની સામે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. સરકારી કર્મચારીઓ સિવાય પણ કેટલાક કેસોની અંદર જો સરકાર ધારે તો એવા આરોપીઓ પાસેથી એવા આરોપીઓની સંપત્તિ પણ જપ્ત કરવા માટેની આમાં જોગવાઈ કરવામાં આવશે. સરકારી અધિકારીઓ પાસેથી પણ રિકવરીના ભાગરૂપે એ તેમની સંપત્તિ છે એ જપ્ત કરી અને એની અંદરથી રિકવરી કરવા માટે હરાજી કરવા માટેની જોગવાઈઓ આ નવા કાયદાની અંદર કરવામાં આવશે. એ પ્રકારની માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે. ઓગસ્ટ મહિનાના અંતમાં વિધાનસભાનું ચોમાસું સત્ર મળનારું છે, એમાં આખરી મુસદ્દો તૈયાર કરી અને ગૃહમાં રજૂ કરાશે.
આભાર હિરેન તમામ વિગતો માટે.